છેલ્લી ને પહેલી ફેરે છે આ બધું.
હા, હવેથી અમારો વિડિયો નહીં આવે. તો હવે ઈ તા કઈ અમે ન તમને કહી શકીએ, થોડીક પર્સનલ પ્રોબ્લેમ કહેવાય ઈ. હવે કોઈ કાલથી અમારા વિડિયાની વાટ ન જોતા. હા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને. કેમ છો બધા, મજામાં ને? વાગ્યા અટાણા 7:15. ભત્રીજાના વિવાહના બધા વિડિયા થઈ ગયા પૂરા ને હવે આજથી બનાવી ઘરના વિડિયા, તો તમે બધા ઘરના વિડિયા જોજો.
રામ રામ ને સીતારામ મિત્રોને. તો કામને બાહા બાહી બોલે હાવ આજના હાવ. ઢોરને ફટાફટ નાખી દીધું, જેસીબી હાલવાની છે તે જોડી નાખ્યું આખા ખેતરમાં પાથરવાની મગી ઓલું કે તો એ પાથરી દે ને મારાથી તો આ મંડપમાં પુગાડો નહીં, પીહું દોવાનું હોય.
આજ છે 13 તારીખ, મંડપ ખડો છે ને મારા ભાઈના છોકરાના ને બિસાડાના ફોન આવતા હતા કે તમે આવો મંડપ કરવા. તો અમે જે હાલ આવતા હતા એને 2-3 દી થયા હોય, એટલા દીમાં તો કઈ મંડપ કરવા પુગાય નહીં. અમારે તો જવું તો આજ છે ને જેસીબી આવે છે, એટલે નીતિને ટ્રેક્ટર રાખવાનું છે, ફૂલગરને પાટિયા ખોલવાના છે, અમારે સા પાણી પુગાડવાના છે, પછી કોઈ ઢોરનું વાઢવા જવું, કોઈ પીવરાવા. પણ નીતિન લગભગ તો ચાલુ કરી દીધા પીવરાવાના અટાણમાં, કારણ કે એટલે ગમાણ બને ને થાય હાકડ. એટલે એમ કે પછી અમારે બે મા દીકરીથી ભીહું પાણી થાય કે ન થાય.
તો વાહિદા નાખવા કે ઝારા?
વાહિદા નખવી દ્યો ને.
કે જેસીબી થી નાખી દેવા?
જેસીબી તો ક્યાં અમારા.
તો મિત્રો પછી પુગાઈને તો જેસીબી આપણે કરવી પડે ને પછી દેવલી.
જેસીબી તો આમાં ગમાણ ને બધું છે પસાર.
ઓલી કાંઈ હોપડું રાખ્યું ને એમાં નાખી દો તગારા, પછી બીજું શું થાય પછી?
ઈ નો હાલતું હોય ને.
તો નાખી દો તગારા.
એને હેવું આંધણ મેં મૂકી દીધું, એટલે આગળ વાહિંદા નાખી અને હેવું ઓહાવી લઈ ને પછી હીરામણ કરી લે હે. રોટલી બનાવવાની ના ને નીતિની જો ભીહું ને પાણી તો છોડી દીધી, એમ કે અમારે ઉપાધિ નહીં પછી.
હે, બધે કર્યા હતા, પાણી કર્યા.
જો નીતિની છોડ્યું ભીહું ને અમુક કે કે હાંજે નથી પીધું.
હલો મિત્રો, હીરામણ કરી લઈએ તો હવે એવું બનાવી એવું ઘી ગોળ ફટાફટ પીરાવી લઈએ. જેસીબી આવી ગઈ આપણી વાત.
એવું આમ જો, એવું છે ને 2-3 દી રહ્યું, પાછી બનાવવી જોઈએ.
પરમ દિવસ
અવડી ટાંકી ભરી હતી, પૂરી થઈ ગઈ.
એક દી થા ઝપટ માર દે હું પણ ટેકો દે નીતિને તો કીસું ટેકો દે ને તો બની જાય.
નીતિને ટેકો દે ને તો વાંધો ન આવે એમ.
ખાવામાં ટેકો દે પણ એ કીસું એટલે આપણે તો બનાવવી પડે, એ ન ટેકો દે બનાવવા. ઘડીક વાર થાય ને કે ખાવાની જે મજા આવે ટાણે ફટાફટ જાય મોઢામાં.
હાલો, તો અમે હિરામણ કરી લીધું. હિરામણ કરીને હવે હું ને કૃષ્ણા મા દીકરી જઈએ મકાઈ વાટવા. ને અમે તમને આગલા વિડીયામાં તમે જોયું કે ન જોયું, અમે ડુંગળીનો એક કેરો વાવ્યો હતો. એમાં વસારે 15 દી મોટર ખોટકાણી હતી, એટલે એ ડુંગળીમાં કઈ બહુ વર્યું તા નથી. ને મારે મિત્ર તમને એક વાત કરવાની છે, પણ હું છે ને તમને અટાણે નહીં કહું, હું પછી તમને કે. વિડીયો તમે આખો જોજો, વિડીયો તમે ક્લિક ન કરતા ને જરૂરી છે. તમે વિડીયો જરૂરથી જોઈજો આખો, ક્યાંય તમે ક્લિક ન કરતા. ક્લિક કરી તો તમને જાણવાનું નહીં જડે. ને જે આ હાઈવા છે ને એટલા અહીં ઠેલવા કે એક પરવા ઠેલવા હતા ને હમણાં 10 દી પેલા ઠેલવલ છે. ને અમારે ડુંગળીનો ક્યારો છે ને એમાં હવે ઝીણી ઝીણી કદાચ ઈ 15 દિવસ સારે મોટર ખોટકાણી હતી. એટલે જો મોટા મોટા ગાંઠિયા હોય તો વીણી આવીએ. ને જો જેસીબી હાલે ને 3 વીઘાની જવાર છે, બાકી બધીમાં ધૂળ ભરવાની છે, ખેતર થાકી ગયું. ને એ વાત તમને હજી પછી કરી હું. પેલા અટાણે અમારે થોડી કામની ભીડ છે, તો અમે કામ કરી લઈને પછી નિરાંતે તમને વાત કરી હું. તો હાલો પેલા મકાઈ વાઢી લઈ મા દીકરી. હાલો મિત્રો, તો જો અમે આવ્યા ડુંગળી વીણવા, હું ને કૃષ્ણા મા દીકરી. તો ડુંગળીમાં કઈ બહુ વરે એમ તો નથી, પાણી બહુ જડ્યું નથી, આવી ઝીણી ઝીણી થઈ. જો એટલો પાવરો ભર્યો. આ વાવણીયું છે ખાતર નાખવાનું, બાસકાનું બનાવલ છે હો, દેશી જુગાડ. તો આમાં કઈ બહુ વરે એમ નથી, આમાં મોરીએ તો કઈ નીકળે એમ નથી. મોટર ખોટકાણી નકર મસ્તી નહીં થતી. જો પાસે જેસીબી હાલે અડીને જ. અટાણે તો બે ટ્રેક્ટર હાલે ને હજી જો ત્રીજું ટ્રેક્ટર આવે ને ધીરા ધીરા ટ્રેક્ટર આવે. એટલે આવ્યા ખેતર વસારે નખવલ છે. સારું કંઈક માંડવી તો સારી થાય. હાલો મિત્રો, તો મકાઈ વાઢી લઈને જો મેં પાવરો ભરી લીધો, જો એટલો બધો જે નીકળે એ ખાવા થાય. હાલો. મકાઈની ફાળી વાઢીને આવતી રહ્યું ને જાય મા દીકરી પોરો ખાઈ.
જય માતાજી, હર હર મહાદેવ. બધાયને હાથું જોડીને આજ સેલી ફેરે, સેલી ફેરે કીવા હારું કામ ઈ તો તમને બધાને ખબર પડી જાહે. કા મળી?
હા માં.
આ ઢારિયામાં પોરો ખાઈ હે બે આવીએ ને થાકી
કોઈ દી અમે પોરો ખાધો હોય ઢારિયામાં બેહીને? જો ગમાણ છે, ગમાણ માથે ખાટલો છે.
ને બે બેઠી ને વાતું સીતું કરીએ. પછી મેં કીધું ઘાયલમાં જરાક વિડીયો ઉતારી નાખીએ, બધા રાહ જોતા હે કે આને હું વાત કરવી કા.
હા, તમે બધા વાટ જોતા જ હી એમ.
તો વાત તા છે ને મિત્રો એ હતી કે મળી કહું કે ન કહું?
કહી દે ને મળી, વાટ જોતા હે બધા.
કહી જ દઉં ને?
હા, કહી જ દે. છેલ્લે ને પેલી ફેરે છે આ બધું.
હા, તો છે ને હા, તો વાત મિત્રો એમ હતી કે છે ને હવેથી અમારો વિડિયો નહીં આવે.
બહુ દુઃખ થયું કા?
કામાં હવે તમે બધા એમ પૂછ્યો કે કી હારું તમે નહીં મૂકો ને હું વાંધો છે ને, તો હવે ઈ તા કઈ અમે ન તમને કહી શકીએ, થોડીક પર્સનલ પ્રોબ્લેમ કહેવાય ઈ પર્સનલ પ્રોબ્લેમ, એટલે ઈ તા ન કહી શકીએ અમે, પણ થોડીક પ્રોબ્લેમના કારણે જ અમે વિડીયો નહીં મૂકી શકીએ હવે. તો કોઈ હવે આ સેલો ને પેલો વિડીયો હે અમારો, હવે કોઈ કાલથી અમારા વિડીયાની વાટ ન જોતા. હા,
તો પ્રોબ્લેમ તો સોલ્વ કર.
પ્રોબ્લેમ સોલ્વ તા કામ ને કહેવાનું તો ન હોય, પર્સનલ હોય એટલે હવે મારા વિડીયાની વાટ ન જોતા. જો કે અમને આ કેતા નોઈએ કહી શકીએ કે હવે નથી મૂકવાના અમે. બિસાડા ઘણા છે ને કાયમ કન્ટિન્યુ વાટ જોતા હોય વિડીયાની, એટલે કેવું પડે કે હવેથી વિડીયો નહીં આવે એટલે વાટ ન જોતા અમારા વિડીયાની તમે.
કાયમ વાટ જોવે હો.
ને મિત્રો તમે મારી વાત માનો તો હું ખોટું બોલું, એપ્રિલ ફૂલ બનાવું તમને બધાને.
એપ્રિલ ફૂલ, એપ્રિલ મહિનો હાલે ને.
હા, થોડાક સિરિયસ થઈ ગઈ હતી અમે મા દીકરી બે બોલવામાં. અમારો વિડીયો કાયમ આવી છે, અમે વિડીયો બંધ નથી કરવાના, અમે તમને એપ્રિલ ફૂલ બનાવતા હતા, બરોબર?
ને મને આ 45 વર્ષે ખબર પડી કે આને એપ્રિલ ફૂલ કહેવાય.
હા, મારી માને ખબર નથી, પણ વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું ને તો ખબર પડ્યા કે એપ્રિલ ફૂલ મહિનો હાલે ને આ એપ્રિલ ફૂલ મહિનો હાલે કા પેલી તારીખે બેઠો ને, કા પેલી તારીખે બેઠો અને આજ 13 તારીખ થાય એટલે લગભગ હજી 30 તારીખ સુધી તો રહે.
હા,
એટલે વસાર કઈ નક્કી ન કહેવાય મિત્રો, તમને કઈ એપ્રિલ ફૂલ બનાવી દઈએ અમે. એટલે તમે હાવ આખો વિડીયો સોકા જોઈજો ને ધ્યાન રાખજો, ક્યાંક હું એટલો શબ્દ બોલી હોય કે હવેથી અમારો વિડીયો નહીં આવે ને પછી તમે બંધ કરી દો ને પછી અમે એપ્રિલ ફૂલ કર્યા હોય તો તમને કેમ ખબર પડે?
મિત્રો મારો હાથ દુખે હવે ફોન આમ રાખી રાખીને.
હા.
હાલો ભીહુને મકાઈ નાખી દઈ. વાગ્યા અટાણે 5. એ જો હું ભરું પાવરા ભીહુના. અમારા ખેતરમાં ધૂળ ભરાઈ ગઈ ને હવે ગયા અમારે હેઠની વાડીએ. જેસીબી, ટ્રેક્ટર, ડ્રાઈવર બધા ગયા બપોર પછી ન્યા. તો ફૂલગર ને ત્યાં વેલા મોડું થાય ને ફોન આવ્યો કે માં પાવરા ભરી લીજે નીતિન કે. હું કા હા હાલો તો પાવરા ભરી લઈ. ને આ કપાહિયામાં આવે ખંજવાળ, એટલે આ કપાહિયાનો બહુ ભરોસો કરાય નહીં. આ કાયમ જે ખાણ કરતા હોય ને એને કઈ બહુ વાંધો ના હોય. આપણે આ કંઈક પાવરા ભરીએ ને ત્યાંમાં ઘરવડી ઘરવડીને મરી જાય. મેં કીધું કપાહિયા કેટલાક નાખવાના છે? મને કે બે બે ડબલા. હું કહું હાલો તો બે બે ડબલા હપકાવી દઈએ આમાં. ને ત્રણ પાવરા ભર્યા ને હજી હરદા વાળી ભીંસ છે ને એનું ત્યાં ખાણ પલાળવું જોઈએ. એકને પલાળેલા હાલે છે. આમાં બધીને નોખા નોખા નિવેદ ચડે છે.
હાલો, ત્રણ ના પાવરા કમ્પ્લીટ થઈ ગયા, હજી આમાં એક ડબલું ઘટે છે. હાલો, અમે ભરી લીધા પાવરા ભેહુના. એટલે હવે મા દીકરી છે ને જઈ વાઢિયું વાટો. હવારે વાટી હતી મકાઈ ને અટાણે વાટવાનું છે વાઢિયું. એટલે આ ઢોરની જવાબદારી અમારી છે. અને જો ખેતરમાં ધૂળ ભરાઈ ગઈ તો તમે જોવો, આ ગળાતા જો. એમ કે કે કંઈક તડકાના ફાટી જાય ને કંઈક ભાંગવા જો ને એમ અમારા હેઠ કહેતા હતા, પછી તો કઈ ખબર નહીં. જે આખા ખેતરમાં ભરાઈ ગઈ ને અમારે હેઠે ને પણ હાઈવા નાખવા ન્યા એની વાડીએ, એટલે ન્યા અટાણે ટ્રેક્ટર હાલે છે. ચાલો વાઢી વાઢી આવી ને આમાં પાણા છે ખાસા, જે આ પાણો છે. હા, વીણવા પડ્યો, ટ્રેક્ટર રાખવું જ જોઈએ આમાં. હાલો મિત્રો, વાઢી વાટતા આવી. નીતિન આગળ આવતો રહ્યો, થોડીક વાર લાગી આવ્યો એને, કારણ કે 100 વાગી ગયા ને એને બાપતા હજી નથી આવ્યા ફૂલ કરતા, એ થોડાક મોડા આવી છે. નીતિન ભીહું દોતો થાય, બીજું હું.